આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ચટણીની સાથે ફરાળી ટીક્કી બનાવી લઈશું, જે એટલી ટેસ્ટી બને છે કે પેટ ભરાશે પણ મન નહીં ભરાય. તો એની માટે બાફીને મેશ કરેલા બટાકામાં રાજગરાનો લોટ, શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂક્કો, સિંધવ મીઠું, લીલા ધાણા અને લીલા મરચાં નાખીશું. તો બસ આટલી સામગ્રી આમાં જશે. તો બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો રાજગરો વ્રત માટે અથવા તો ડાયટ માટે એકદમ શ્રેષ્ઠ પસંદગી છે, કારણ કે આમાં કેલ્શિયમ અને આયર્ન ભરપૂર હોય છે અને હાડકાને પણ મજબૂત બનાવે છે. તો બધું મિક્સ કર્યા બાદ આ રીતે આમાંથી આપણે ટીક્કી બનાવી લઈશું અને મીડિયમ ગરમ તેલમાં ટીક્કીને આપણે બંને બાજુથી સેલો ફ્રાય કરી લઈશું. અને આ જ રીતે બધી ટીક્કી જે બનાવી છે એને આપણે ફ્રાય કરી લેવાની છે. તો એકદમ ફટાફટ આપણી ટીક્કી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ચટણી પણ બનાવી લઈએ. તો એની માટે લીલા ધાણા, લીલા મરચાં, શેકેલા સિંગદાણા, કોપરું, દહીં, સિંધો મીઠું અને જીરું નાખીને અને આપણે સારી રીતે ક્રશ કરી લઈશું. તો વ્રત ઉપવાસમાં ખવાય એવી ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો ગરમા ગરમ ટીક્કીની સાથે આને સર્વ કરીશું. અને નવી નવી રેસીપી જોવા મારા પેજને જરૂરથી ફોલો કરી લેજો. ત્યાં સુધી આવજો.